ગાંધીનગર મનપાના અધિકારીઓ, પદાધિકારીઓ ક્રિકેટ રમવા ગયા હોવાને મામલે કમિશનરે આવેદન આપ્યું. સમગ્ર ગુજરાતની મહાનગરપાલિકાની ટીમ જાય છે. ભાવનગર ખાતે બધી જ મહાનગરપાલિકાની ટીમો બોલાવી છે. ક્રિકેટ રમવા જવું રાજકીય મુદ્દો છે. બાર તેર લોકો ક્રિકેટ રમવા જાય તેમાં આખું તંત્ર ઠપ ન થઈ જાય.
ગાંધીનગર મહાનગરપાલિકા એ ભાવનગર મહાનગરપાલિકા દ્વારા આયોજિત ક્રિકેટ ટુર્નામેન્ટમાં એ આ જે બનાવ બન્યો, અત્યારે જે ટાઇફોઇડની પરિસ્થિતિ છે એ પહેલાંની વાત છે અને આ આ વર્ષે જ આયોજન થયું હોય, ગાંધીનગર મહાનગરપાલિકાએ આયોજન કર્યું હોય એવું નથી. સમગ્ર ગુજરાત રાજ્યના જૂના જે આઠ મહાનગરપાલિકા હતા એની ક્રિકેટને આંતર સ્પર્ધા થાય છે અને એમાં દર વર્ષે પાર્ટિસિપેટ કરે છે. આ વર્ષ પૂરતું એ આયોજન થયું હોય ને આ વર્ષ પૂરતો ગાંધીનગર મહાનગરપાલિકાએ જનતા ત્રસ્ત હોવાનો નહીં, તંત્ર એને રાત દિવસ કામગીરી કરી રહેલું છે અને પીવાના પાણીનો એનો કોઈ પ્રશ્ન નથી અને એના માટે પૂરેપૂરી વ્યવસ્થા છે.
કેટલા લોકો ગયા?
રાત દિવસ તંત્ર એના માટે કામગીરી કરી રહ્યું.